સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સાથે રાખી ડિંડોલીના ભેસ્તાન ખાતે આવેલા આવાસમાં દરોડા પાડી ત્યાંથી ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર સિરપ તથા નશાયુક્ત દવાઓનું વેચાણ કરનારા બેસ્ટ મેડિકલ સ્ટોરમાં દરોડા પાડી ત્યાંથી મુદ્દામાલ કબજે કર્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ અને હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિલાલને બાતમી મળી હતી. તેઓએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે રાખી ભેસ્તાન આવાસ ખાતે આવેલા બેસ્ટ મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા. જેથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા અન્ય નશાયુક્ત દવાઓનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોરના સંચાલક જીતેન્દ્ર નારાયણસિંહ રાજપુરોહિતને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી પોલીસે નશાયુક્ત ટેબ્લેટો અને સિરપની દવાનો જથ્થો પણ કબજે કર્યો છે. સુરતમાં આવી નશાકારક ગોળીઓના રવાડે ચડી નશાખોરી તેમજ ગુનાખોરી આચરી યુવાધન બરબાદ થતું હોય છે. જેથી આ યુવાધન બરબાદ થતું અટકાવવા અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ રીતે જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા અપાયેલા સખત સૂચના મુજબ આવનાર સમયમાં પણ તમામ મેડિકલ સ્ટોર તેમજ દવાઓના હોલસેલ ડિસ્ટ્રીબ્યુટરોને ત્યાં પણ ટ્રેપ ગોઠવી તપાસ કરાશે તેમ પણ જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.